Ahmedabad ચોવીસ કલાક ધમધમતું શહેર. અહીં લોકોની વસ્તીની સાથે સાથે વાહનોની અને અકસ્માતોની સંખ્યા પણ વધી છે. પરંતુ અકસ્માતમાં દરેક વખતે વાહન ચાલકોનો વાંક નથી હોતો. ત્યારે આજે અરીસાની બીજી બાજુનું સત્ય અમે બતાવીશું. જરા આ દ્રશ્યો જુઓ. યુવક યુવતી રોડ ક્રોસ કરી રહ્યા છે. અડધો રોડ ક્રોસ કર્યા પછી તેમને ઊભા રહેવાનું હતું, કારણ કે વાહન ચાલકોનું સિગ્નલ ચાલુ છે. વાહનો જઈ રહ્યા છે, છતાં જીવના જોખમે રોડ ક્રોસ કર્યો. હવે અહીં અકસ્માત થાય તો કોનો વાંક? આ બે વ્યક્તિ જ નહીં, પરંતુ તેની પાછળ પણ બે યુવાનોએ જોખમી રીતે રોડ ક્રોસ કર્યો. હવે જરા આ દ્રશ્યો પણ જુઓ. કોણ સમજાવે આમને કે એક મિનિટની ઉતાવળ તેમનો જીવ લઈ શકે છે. વાહન ચાલક સિગ્નલ જોઈને ચાલે છે, તેમાં અચાનક તમે વચ્ચે આવો તો સ્વાભાવિક રીતે અકસ્માત થવાનો. અમે આવા કેટલાક લોકોને ઝડપીને સવાલ પણ પૂછ્યા તો જવાબ આપ્યા વગર જ તેઓ નાસી ગયા.
સિગ્નલ ચાલુ છે, સિગ્નલ ચાલુ છે છતાંય નીકળો છો તમે?
का?
સિગ્નલ સિગ્નલ ચાલુ है फिर भी निकल तो एक्सीडेंट हो जाएगा तो?
I don't know यार। अरे समझ में नहीं आता, हिंदी बोलो, हिंदी।
હા, એક્સિડન્ટ ભાઈ, સિગ્નલ ચાલુ છે તોય કેમ નીકળો છો? એક્સિડન્ટ થઈ જશે તો? હે ઓ ભાઈ, સિગ્નલ ચાલુ છે તેમ છતાં પણ કેમ નીકળો છો? અકસ્માત થઈ જાય તો? હે
પેલા ભાઈ એ નીકળ્યા.
હા, એમ નહીં, તમને તમારા જીવની નહીં પડી?
ના, નહીં પડી હતા.
નથી પડી?
સામાન્ય રીતે અકસ્માત થાય તો દોષનો ટોપલો વાહન ચાલકો પર ઢોળી દેવાય છે, પરંતુ દરેક વખતે તેવું નથી હોતું કે વાહન ચાલક કસૂરવાર હોય. જો કે ઇસ્કોન ચાર રસ્તા પર કેટલાક વાહન ચાલકો પણ રોંગ સાઈડમાંથી પસાર થતા જોવા મળ્યા અને તેમાંથી કેટલાકને અમે ઝડપીને પૂછ્યું તો બહાના હાજર હતા.
સિગ્નલ ચાલુ છે કે બંધ છે સિગ્નલ તોય નીકળો છો?
એટલે હું તો આમાં આવ્યો ભૈયા.
અરે ત્યાં સિગ્નલ ક્યાં ચાલુ છે? એ બાજુ રોંગ સાઈડમાં આવો તો અકસ્માત થાય તો?
હા, ના તો પછી શું કરીએ બોલો?
હા,
આમ તો બધા આવે એટલે
એની એક્સિડન્ટ થશે તો શું કરશો? જીવ જીવની કિંમત નથી તો કેમ આવી રીતે નીકળો છો?
છે ને, છે ને જીવિતના કિંમત. હવે નીકળી આવ્યો છું, રાજો નીકળી નહીં ગયા.
બધા નીકળે છે પણ અકસ્માત થાય તો એ લોકો જવાબદાર રહેશે?
જવાબદાર તો આપણા ગુના કર્યા હતા, આપણામાં જવાબદારી રહે ને.
તો કેમ આવું? ઘરે છે કોઈ?
છે, બધા જ છે.
તો કેમ આવી રીતે આપણે નીકળીએ?
અરે પણ હું આમ નથી આ ભાઈ, આમ આવ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સિગ્નલ ચાલુ છે
સિગ્નલ બંધ છે, પણ આ છે ને વન વેથી, આ વન વે રસ્તો છે, એટલે ત્યાંથી આપણે જઈએ ને, ત્યાંથી આવે ને
તો અહીંથી જવાય કે આમ યુટર્ન મારીને જવાય?
ના, યુટર્ન મારીને જ આમ આમથી આમ.
તો તમે રોંગ તમે રોંગ સાઈડમાં કેમ આવ્યા?
આ રિક્ષા છે, જો આ રિક્ષા છે.
એમ બધા જાય પણ આપણે એવું કરવાનું?
એટલે આપણે એવું કરાય નહીં, પણ જનરલી છે ને આ રસ્તો એવી રીતે ચાલુ જ હોય છે એટલા માટે.
એવી રીતે ચાલુ છે, પણ અકસ્માત થશે તો?
એટલે અકસ્માત થશે આ, પણ વાત એવી છે કે બધા જ જતા હોય છે.
બધા જાય એવું કરવાનું આપણે એવું હોય?
હા, એટલે એવું ના હોય, પણ વાત એવી છે કે જીવ તો બધાને વાલો જ હોય છે.
જીવ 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 કેટલો વાલો લોકો.
જીવ વહાલો છે છતાં નિયમોનું પાલન નથી કરવું. આ તો માત્ર Ahmedabad ના ઇસ્કોન ચાર રસ્તાના જ દ્રશ્યો હતા. આવું તો દરેક સિગ્નલ પર થાય છે અને ભૂતકાળમાં આવી ઉતાવળના કારણે લોકોએ જીવ પણ ગુમાવ્યા છે.
Ahmedabad ના ઇસ્કોન જંકશન પર સૌથી વધારે રોંગ સાઈડમાં લોકો જાય છે, તો ક્યાંક સિગ્નલ ખુલ્લું હોય છતાં પણ રોડ ક્રોસ કરી રહ્યા છે અને પરિણામે અકસ્માતો સર્જાય છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.